હે મા, હે મા, હે મા, હે મા, મા જગદંબા, તમે જોગણી માં કુળદેવી કરો ને સહાય. ડાઢાડી દયા કરજો મારી મોગલ હાચી માં. માં સરસ્વતી સુરને શબ્દ આપજો, મને ગુરુવર આપજો જ્ઞાન. જદેવ મળી રક્ષા કરો તમે બ્રહ્મા વિષ્ણુ મહેશ. તો માં કરણી આગે કીજીયો પછી ધર્યો પાઉં. વસ્યલ વેરી વાઘ વર ઓલા દુશ્મન કરે નહીં ઘા. એ પ્રચંડ દંડ બાહુ ચાંડ યોગ નિંદ્રા ભૈરવે ભુજંગ કેશ કુંડલા કાંટલા મનોહરે. નિકંદ કામ ક્રોધ દૈતી અશ્રુકાલ મર્દને નમસ્તુ માત હિંગળાજ નિર્મળા નિરંજની. ઈ રક્ત સિંહ આસની સાવધાન શંકરે કુઠાર ખડા ખપ્રધાર કરદલમ મહેશ્વરે. નિશુંભ શુંભ રક્ત બીજ દૈત્ય તેજ ગર્જને નમસ્તુ માત હિંગળાજ નિર્મળા નિરંજની.
જવાહી રત્ન બેલ કેલ શર્મ કર્મ બોલ નીન બ્યાલ બ્યાલ ચંદ્ર કેતુ પુષ્પમાલ મેખલે. ચંડ મોટ ગર્જની સુનંદ બિંદ વાસને નમસ્તુ માત હિંગળાજ નિર્મળા નિરંજની. એ નમસ્તુ માત હિંગળાજ નિર્મળા નિરંજની. Surendranagar નું આંગણું, એમાંય રામદેવનગર, રામદેવ પીરની કથા, એ નિમિત્તે આજે લોકડાયરાનું આયોજન કરવામાં આવ્યું હોય. આખી આખું રામદેવનગર જ્યારે અહીંયા ભેગું થયું હોય, માત્ર ને માત્ર રામદેવ પીર મહારાજના ગુણગાન ગાવા માટે થઈ. સંતો મંતો બેઠા હોય. અમારે ગીડિયાથી ભગવાનદાસ બાપુ પધાર્યા છે. જોરદાર તાળીના વધાવો. ઠાકરની જગ્યામાંથી આવે છે, ભગત પણ બેઠા છે અને તમામ મહેમાનો અહીંયા પધાર્યા છે. બાર બારગામથી આવ્યા છે. આમાં એક નહીં પણ અઢાર અઢાર બેઠી છે. રાજપૂત સમાજ છે, ભરવાડ સમાજ છે, રબારી સમાજ છે, દલિત સમાજ છે, વાણંદ સમાજ છે, પ્રજાપતિ છે, ઠાકોર સમાજ છે, કોળી સમાજ છે. એમાં કોઈ બાકી નથી, બધાય માત્ર ભાવ લઈને અહીંયા પધાર્યા છે. અને આ કથાનું આયોજન બહુ નાનું હતું અને મોટું થઈ ગયું છે. મુદ્દો એ છે, બહુ નાનું હતું અને મોટું થઈ ગયું છે. આ મોટામાં તમારે થોડું કંઈક આપવાનું છે, હોમવાનું છે. આમાં મુદ્દો એ છે, કારણ કે આટલા પચીસો માને રસોઈ બનાવીને પાંચ હજાર આવી જાય. કાલ પાંચ દી બનાવ તો આઠ હજાર આવી આઠ હજાર આવી જાય છે, વધતું જાય છે. પણ રામદેવ પીર મહારાજ પૂરો કરતો જાય છે. કોઈ સંકલ્પ નથી કર્યો કે રામદેવનગરમાં આવી મોટી અદ્ભુત કથા થાય છે. એક નાની વસ્તુને બહુ મોટો એક વેગ આપી દીધો છે. આ જે મહેનત યુવક મંડળ કરે છે, બહેનો બધા અહીંયા રસોઈ બનાવવા માટે આવે છે, બધા પોતે કામ કરે છે. એકવાર જોરદાર તાળીના ગ્રંથથી બધા બહેનોને, યુવક મંડળને વધાવો. બહુ સારી એવા ગણપતિ વંદના અમારા અભિષેક ગઢવીએ કરી, એને આપણે તાળીના ગ્રંથથી વધાવી. સાંભળવાનું બાકી છે. બહુ સારો ગાયક કલાકાર છે. એથી વિશેષ અમારા બાપુએ અમને આનંદ કરાયો, મોજ કરાયો. હજી બોલ્યા જ નથી બાપુ, તો હજી બાકી છે. એ જ છે. હા, તો વાંધો નહીં, બાપુ એ જ બેસી જાઓ. અનુપસિંહ બાપુને એકવાર તાળીના ગ્રાથી વધાવો. આ દેશી માણસ છે અને જે મગજમાં આવે એ દઈ દે છે અને લઈ લેવું, હું જ કહું. અને મારો વિષય સાહિત્યના હાસ્યનો છે. હું તમને અહીં આનંદ કરવા માટે આવ્યો છું. આ બધા મારા મિત્ર બેઠા, આમાં તો જો એકાદું નામ ભૂલી જઈશ ને દુઃખ લાગી જાય છે, એટલે બધા એને એટલે મારા નામ ન બોલતો કે જો એક બાકી રહી ગયું તો મારું નામ ન બોલ્યા, દુઃખની વાત છે. નહીં, બધા સમજી જાય, તમે બધા મારા મિત્ર છો. એક નામ મને સમજી ગયા ને, બસ. સારા એવા સાઉન્ડ છે. એકવાર જોરદાર તાળીના ગ્રાથી વધાવો. કયો સાઉન્ડ છે? જે એમ એમ જે એમ સાઉન્ડ ગુજરાતનું બીજા નંબરનું સાઉન્ડ છે. વધાવો તમે. પહેલા નંબરનું કયું મને ખબર નથી, બીજા નંબરનું આ જે એમ એમ. વાહ વાહ. સારા એવા સનિંદા અમદાવાદથી આવે લાભુદાન ગઢવી, અમારા અનિલભાઈ, મહેશભાઈ, ચિરાગભાઈ, નયાબેન પટેલ, સારા એવા લોક ગાયિકા છે પણ વધારે છે. અમારી ગઢવી દીકરી ખુશીબા ગઢવીને આપણે સાંભળવાની છે. જોરદાર તને બધા કલાકારને વધારી લો. આ લાસ્ટ તાળી હવે નહીં પડાવો, હું ખુદ થાકી જાઉં તાળી પાડી પાડી. હા, હું સાંભળવા જેવો કલાકાર છું, જોવા જેવો નથી. તમને જોઈને રાજી ન થાવ કે આમ એવું લાગે મને કે આમ જોઈને ખુશ થઈ ગયા. હા, ના, નફરત આવ્યા કરે તમને. ચહેરો નફરત વાળો છે, અવાજ પ્રેમ વાળો છે મારો. મુદ્દો એ છે, તમને આનંદ કરવાની છે, આપણે મોજ કરવાની છે, પણ થોડી વાર માટે નાની એવી સ્તુતિ કરી લઉં ને. અહીંયા બધાને કહું છું, એક દી માવા ન ખાતા. અહીંયા મને કોઈ કીધું નથી કે અહીંયા કહેજો કે પાંચ પચીસ રૂપિયા નાખો, પણ જે કલાકારમાં મજા આવે એમાં આપનો પાંચ રૂપિયા, દસ રૂપિયા, સો રૂપિયા, લાખ રૂપિયા, બે લાખ, દસ લાખ, એ પછી તમારી જેવી ઈચ્છા છે. પણ અહીંયા વ્યવસ્થા રહી જાઓ. શું લેવા કેવું પડે એવું છે અહીંયા, કારણ કે મેં ખર્ચા જોયા, કારણ કે જે અમને હવારમાં પૈસા લેવા એટલે મારે કેવું પડે, એટલે કહું જે અમારે બાકી બધી બીક લાગે છે. હા, આ બધું ભગત બાપુ ધ્યાન રાખવું પડે છે, ને કે કશું નથી આવ્યું, આવું છે. ભરવાડ સમાજ છે, બોલાય મને મારે સમાજ કહેવાય, આપણો હાથનો પગ કહેવાય સમાજ છે. માથે મૂકી તો ભેજા કાઢી નાખી, મોટો પગ આવે સમાજનો. એટલે સ્તુતિ કરું નાની એવી. હું જે ગઈશ એમાં તમને કોઈને ખબર નહીં પડે, કારણ કે મને ખુદને ખબર ન પડતી હું શું કહું છું. મજા આવશે. Cut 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 cut. Ramdev Pir મહારાજની કુળદેવી હિંગળાજ મને યાદ કરું, કારણ કે આપણી કુળદેવીને કોઈ યાદ કરે ને તો આપણે રાજી થઈ. રામદેવ પીર મહારાજની કુળદેવી હિંગળાજ બોલસ્ટેશનના પાદરામાં બેઠી છે. પાંચ મિનિટ માટે યાદ કરી પછી આપણે.